તમે બાલિકા પંચાયતમાં છો હા હું બાલિકા પંચાયતની સભ્ય છું અચ્છા અને ચૂંટણી લડ્યા હતા હા અને પછી ચૂંટણી લડાઈ છે એવી રીતના મોટી ચૂંટણી થાય છે એ જ રીતે અમારી પણ ચૂંટણી થઈ હતી તો કેટલા વર્ષના છો તમે હું સત્તર વર્ષની અને ચૂંટણી થઈ ત્યારે તો સોળ હશે ને હા તો એક વર્ષ થઈ ગયું હા થઈ ગયું છો અત્યારે હા અત્યારે હું બાલિકા પંચાયતની સભ્ય છું અને વિધાનસભામાં પણ ગયા હતા હા વિધાનસભામાં મેં એક દિવસ ધારાસભ્ય તરીકેનું પદ નિભાવ્યું હતું ઓહો ગમતા ગામમાં આવી છું અને એટલે જ કુનરિયાની બેક ટુ બેક તમને સ્ટોરી બતાવી રહી છું પણ મને એવું લાગે છે કે આ ગામ વિશે આ જગ્યા વિશે અહીંની શાળા વિશે અહીંયાની બાળકીઓ વિશે અહીંયાના માહોલ વિશે તમારે બધાએ જાણવું જોઈએ અને એટલા જ માટે હું અહીંયાની કન્યા શાળામાં જઈ રહી છું અને કન્યા શાળામાં ખાલી કન્યાઓ બાળકીઓ કે શાળા કેટલી સરસ છે એવી વાત માત્ર નથી કરવી એકદમ જુઓ તમે મારી સ્કૂલ જે એકદમ મારી પ્રાથમિક શાળા છે એની પણ એન્ટ્રન્સમાં આવી જ રીતે બોગનવેલ બહુ જ બધી હતી અને એટલે જ્યાં બોગનવેલ છે જ્યાં બહુ જ બધા વૃક્ષ છે બાળકો સરસ અત્યારે મધ્યાહન ભોજન લઈ રહ્યા છે કેમ છો હેલો મજા હવે જઈશું અંદર અને ત્યાં મારે તમને અહીંયાની એક કહાની કહેવી છે કે અહીંયા જ્યારે નાની છોકરીઓ સરપંચ બને છે અહીંયા નાની છોકરીઓ પંચાયતની સભ્ય બને છે અને નાની એટલે દસમાંથી દસ વર્ષથી લઈને એકવીસ વર્ષ સુધીની ચૂંટણી થાય છે બાલિકા પંચાયત એક એને કન્સેપ્ટ તરીકે રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ એને સ્વીકાર્યું છે પણ એની શરૂઆત અહીંયા કુનરિયા પ્રાથમિક શાળાથી કુનરિયા ગામથી થઈ હતી અને એટલે જેવી છોકરીઓ છે મારી પાસે કે જે લોકો ગામ ગામની પંચાયતમાં સભ્ય છે કોઈ સરપંચ છે અને એનાથી પણ વિશેષ સૌથી મહત્વની વાત આમાં એ છે કે હમણાં જ્યારે તેજસ્વીની વિધાનસભા રાજ્ય સરકારે યોજી તો એ વખતે આ છોકરીઓ ગાંધીનગર વિધાનસભામાં ગઈ હતી અને એમણે પોતાના મુદ્દા ઉપાડ્યા હતા કેમ છો મજામાં શું નામ તમારું અંજલી અંજલિ હા અને તમારું કેરાશિયા રિયા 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 થોડા આમાં આવી જાઓ એટલે આપણે વાતો કરીએ અંજલિ તમે બાલિકા પંચાયતમાં છો હા હું બાલિકા પંચાયતની સભ્ય છું અચ્છા અને ચૂંટણી લડ્યા હતા હા તો ચૂંટણીમાં કોઈ ઊભું હતું સામે હા ચૂંટણીમાં એટલે ચાર બેનો ઊભા હતા અને પછી ચૂંટણી લડાઈ જેવી રીતના મોટી ચૂંટણી થાય છે એ જ રીતે અમારી પણ ચૂંટણી થઈ હતી તો કેટલા વર્ષના છો તમે હું સત્તર વર્ષની અને ચૂંટણી થઈ ત્યારે તો સોળ હશે ને હા તો એક વર્ષ થઈ ગયું હા થઈ સભ્ય છો અત્યારે હા અત્યારે હું બાલિકા પંચાયતની સભ્ય છું અને વિધાનસભામાં પણ ગયા હતા હા વિધાનસભામાં મેં એક દિવસ ધારાસભ્ય તરીકેનું પદ નિભાવ્યું હતું ઓહો અને શું પ્રશ્ન પૂછ્યા હતા જઈને હું આ જઈને પ્રશ્ન એવું પૂછ્યું હતું કે જ્યાં આરોગ્ય મંત્રી હતા શિક્ષણ મંત્રી હતા આરોગ્યને લઈને શિક્ષણને લઈને એવા બધા પ્રશ્ન અલગ અલગ બેનોએ પૂછ્યા હતા કેવું લાગ્યું ગુજરાત વિધાનસભામાં ગયા હતો મને બહુ જ ખુશી થઈ કે મને આટલો બધો મોકો મળ્યો વિધાનસભામાં જાવાનું અને હું બહુ જ ગર્વ અનુભવું છું અચ્છા તો તમે કેટલા વર્ષના છો તેર તેર અને તમે પણ છો હા સભ્ય છો હા લડ્યા હતા હા તો તમારે તો ઘરની બહાર પણ નેમ પ્લેટ તમારા નામની હશે ને મારાથી એક મારી મોટી બહેન છે એના નામની છે અત્યારે અચ્છા તો એવું ઈચ્છા છે કે બહુ ભણી ભણી ફળિયાનું નામ જ જાતે કરી દઈએ હા શું કરવું છે મોટા થઈને મોટા થઈને નર્સ નર્સ બનવું છે તો ફળિયામાં સૌથી વધારે ભણેલું કોણ છે અત્યારે ભારતી બેન જ છે અત્યારે અચ્છા એ પેલું ભારતી બેન સરપંચ છે હા ઈ જ છે અત્યારે અત્યારે અચ્છા તો ફળિયાનું નામ પણ એમના નામ પરથી છે હા એ એલએલએમ કર્યું છે વકીલ છે હા હે ને અચ્છા તો અને મોટા બેન શું કરે તમારા મારા મોટા બેન ભરત ભરે છે ભરત ભરે છે ઓ હો હો બહુ સરસ જોવા આવું પડશે તો તમારે તમને આવડે છે ભરત ભરતા થોડું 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 ઈચ્છા ખરી ભરત શીખવાની હા ગમે છે હા શું બનાવે ભરતમાં ભરતમાં કાચડી ગાગરા બધું ભરે અચ્છા તો તો ચણિયા ચોળી તો તમે જાતે જ બનાવી લેતા હશો હે બહુ સરસ તમને આવડે છે ભરત કરતા મને એવું લાગે અહીંયા તો કચ્છમાં બધા ગામમાં બધી છોકરીઓને આવડતું હશે હા એ તો અમારી પરંપરા જ છે એટલે બધાને આવડે છે બહુ સરસ તમારે શું બનવું છે મોટા થઈને પોલીસ બનવું છે પોલીસ બનવું છે અને પોલીસમાં શું પીઆઈ બનવું છે કે આઈપીએસ બનવું છે આઈપીએસ આઈપીએસ યુપીએસસી આપવી છે હા બહુ સરસ ક્યાં જવાનું ભણવા તો અત્યારે તો ઢોરીમાં જ છે ઇલેવન્થ પછી બારે જવાનું અચ્છા અગિયારમાં છે હા ઇલેવન્થ આર્ટ્સ કોમર્સ આર્ટ્સ આર્ટ્સમાં છો બહુ સરસ આર્ટ્સમાં કયા વિષયો ગમે છે તો મનોવિજ્ઞાન મનોવિજ્ઞાન ઓ તો તો તમે મારી સાયકોલોજી સમજી લેશો અહીંયા એવું લાગે છે ગ્રામસભામાં કેવા વિષયો પર વાત કરો છો તમે ગ્રામસભામાં શિક્ષણને લઈને ગામને લઈને ગામમાં બહેનોને કોઈ પણ હોય તો એ ગ્રામસભામાં કોઈ બીજી જગ્યાએ જ રજૂ ના કરી શકે ગ્રામ સભામાં જઈ અને રજૂ કરે છે તો તેના પ્રશ્ન સોલ્વ થાય છે બધા જ હા તો આટલી નાની છોકરી ગ્રામસભામાં જાય મમ્મી પપ્પા શું કહેતા હોય છે

બહુ સરસ મને સુરેશભાઈ કહી રહ્યા હતા કે તમે એવા મુદ્દા પણ ઉપાડતા છો કે લગાન વાળું મેદાન છે પેલું ગામનું તો ખાલી છોકરાઓ શું કામ રમવા જાય બરાબર ને પણ ક્રિકેટનો શોખ છે છોકરીઓને પણ મેદાન જોઈએ છે અચ્છા તો તમે જાઓ છો ક્રિકેટ રમવા હા જાઈએ છીએ અમને ભોજ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પણ અમારા ગામની છોકરીઓ કહી હતી ઓહ હો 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 આખી ક્રિકેટની ટીમ જ છે તમારી ટીમ છે ક્રિકેટ ટીમ બહુ સરસ તો કઈ કઈ રમતો રમવી ગમે છે સૌથી વધુ તો ક્રિકેટ જ ગમે છે ક્રિકેટ બોલ વોલીબોલ બધું ગમે કુનરિયા ગામ છે ત્યાં લગાન મૂવી શૂટિંગ થયું હતું એટલે મને એવું લાગે છે કે ત્યાંથી બધાને ક્રિકેટ બહુ ગમી ગયું બહુ જ ગમી ગયું ક્રિકેટ તો આખો ક્રિકેટ ગ્રાઉન્ડ ને જ લગાન ગ્રાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે બહુ સરસ પછી બાકીની બધી છોકરીઓ છે તમારી આજુબાજુની તો બધી આટલી એક્ટિવ છે કે થોડી હજી શરમાળ છે થોડી શરમાળ છે અને પહેલા તો બહુ જ શરમાળ હતી પણ હવે બધી તો થોડી થોડી એક્ટિવ થવા માંડી ગઈ છે ચૂંટણી લડવી છે વિધાનસભાની હા લડવી છે બહુ જ શોખ છે બહુ જ શોખ છે નેતા બનવું છે હા હું જ્યારે છે ને કે હું વિધાનસભામાં ગઈ ને ત્યારથી તો બહુ જ શોખ જાગ્યો છે કે મને પણ કંઈક આગળ વધવું છે વિધાનસભામાં બેસીને પ્રશ્ન ઉપાડવા છે હા બહુ સરસ છોકરીઓ સાથે વાત કરીને મને એટલું અત્યારે સારું લાગી રહ્યું છે અને એક હું મૂવીની લાઇન વારંવાર કહેતી હોઉં છું આજે પણ હું કહીશ કે આપણા દેશના ગડવૈયાઓએ એ વખતે કહ્યું હતું કે ઇન્સાફ કી ડગર પે બચ્ચો દેખાવો ચલકે યે દેશ હૈ તુમહારા નેતા તુમહી હો કલકે અને આપણી આવતીકાલ કેવી હશે એનું ઉદાહરણ મને કુનરિયામાં મળ્યું છે અને આપણે આ બધાએ કચ્છ વિશે કચ્છના કુનરિયા વિશે એટલા માટે જાણવું જોઈએ કેમ કે ગુજરાતના છેવાડાના પ્રદેશના એક છેવાડાના ગામમાં કેટલી ક્રાંતિ થઈ રહી છે અભૂતપૂર્વ ક્રાંતિ થઈ રહી છે એ તમારે જો જોવું હોય તો તમારે કચ્છ આવવું પડે કે કચ્છ માટે આજે પણ અહીંયા કન્યા શાળા અને કુમાર શાળા અલગ છે આજે પણ ત્યાં સ્ત્રી પુરુષની વચ્ચે એક સમયના ભેદભાવો માટે જે પ્રદેશ જાણીતો હતો ત્યાંની છોકરીઓ કહી રહી છે કે અમે કાલે ઊઠીને નેતા બનીશું અને એટલા જ માટે જ્યારે આ છોકરીઓ નેતા બનશે ત્યારે એમને ખબર છે કે એમણે ડોમેસ્ટિક વાયોલન્સ પર બોલવાનું છે એમને ખબર છે એમણે જેન્ડર ઇક્વિલિટી માટે બોલવાનું છે અમને એ ખબર છે કે ક્રિકેટનું ગ્રાઉન્ડ ખાલી છોકરાઓ માટે નથી એમની ક્રિકેટની ટીમ છે છોકરીઓ ક્રિકેટ રમે છે અને એટલે જ આ અદ્ભુત છે બાર મધ્યાહન ભોજન થઈ રહ્યું છે પણ હું તમને બતાવીશ સ્કૂલનું પણ સરકારી પ્રાથમિક શાળામાં જ તમને આ પ્રકારના દ્રશ્ય જોવા મળતા હોય છે ને એટલા જ માટે કુનરિયાની પ્રાથમિક શાળાનો એક રૂમ બતાવી દઈએ આપણે એટલા માટે કેમ કે અહીંયા એક હેલ્થ કોર્નર પણ બનાવવામાં આવ્યો છે બીજું કે અહીંયાની સૌથી સુંદર વાત એ છે કે જે મને સુરેશભાઈ વાત કરી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે સાડત્રીસ જેટલા બાળકો એવા છે કે જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા માટે ગયા હતા પણ એમને સરકારી શાળામાં એવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું કે જેના આધારે જેના કારણે એ લોકો પ્રાઇવેટમાંથી પાછા આવ્યા એટલે એ એ પ્રકારનું રિવર્સ માઇગ્રેશન પણ અહીંયા થઈ રહ્યું છે કે પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ જાય છે ત્યાંથી છોડીને સરકારી શાળામાં પણ ભણવા આવે છે બીજું કે વીસ જેટલી એવી છોકરીઓ હતી કે જેમણે જે તે સમયે ડ્રોપ લઈ લીધો હતો ભણવાનું છોડી દીધું હતું એ લોકોને એટલા વર્ષ પછી ભેગા કરીને એ લોકોને પણ પરીક્ષા અપાઈ અને એ લોકોનું પણ ભણવાનું શરૂ કર્યું તો આ બહુ જ સરસ આ પહેલાં બીજા ધોરણને જે બાલવાડી હોય છે એનો એક નાનો કક્ષ છે નાનો રૂમ છે અહીંયા એક હેલ્થ કોર્નર બીજું એ સિવાયનું વાતાવરણ પણ એકદમ કલરફુલ વાતાવરણ જે આપણે જોઈએ એ પણ આખું આમાં બનાવેલું છે એટલે પતંગિયા છે સુંદર મજાના રંગો છે અને રંગોની ભરેલી આ દુનિયામાં કુનરિયા ગામની પ્રાથમિક શાળા અને આ બાલિકા પંચાયત તમારા સામે એટલા માટે કેમ કે એક ગામ કચ્છના છેવાડાનું ગામ આ કરી શકે છે તો આખું રાજ્ય આ કરી શકે છે નમસ્કાર જી જનાબ તો આપને દેખા યે ગુજરાતી સ્કૂલ और किस तरह डिसिप्लिन था बच्चियों में और यहाँ तक कि मुझे वो बहुत अच्छा लगा कि खाना खा के उनके जो भी इनके प्लेट्स थी वो सारे अपने हाथों से वॉश करना और हमारे इधर ये होता है कि नहीं हमारे बच्चे कुछ भी ना करें बस वो काम से आते हैं वो सारा जो भी काम है काम वाली करेगी हमारे बच्चे अच्छे वो बचपन से अगर ये चीज़ें तालीम के साथ साथ ये चीज़ें भी सिखाई जाती है तो बच्चे के अंदर ये बचपन से होता है कि किस तरह हमें अपने कबट्ट के अंदर से कपड़े निकालने किस तरह रखने किस तरीके से हमें बर्तन अपने खा के वॉश करने और हमारे घर में ये सारा ये उलट होता, है उलट होता है कि कुछ भी हम कहते नहीं बच्चों से काम नहीं कराना बच्चों की पढ़ाई की उम्र है खेलने कूदने की उम्र है इनको टाइम नहीं मिलता है जो हम टाइम निकालते हैं हमारा जो स्कूल मदरसा ट्यूशन तो इस तरह हमें ये भी टाइम निकालना चाहिए कि बच्चों के अंदर ये शहूर आए कि हमें है, हाँ ये चल रहा है सिस्टम पूरी दुनिया एक उसूल सीख चुकी है अब मिसाल के तौर पे एक पौधा है एक पौधा जब बढ़ रहा है ना तो उसको हम अगर हम उसको यूं करके ले जाएंगे तो उसको यूं करना शुरू करते हैं, धागा बांधना शुरू कर दें उसको टेढ़ा करना शुरू कर दें यूं करके यूं लाना है अगर एक हाँ। पौधे तो जब हमें पता है कि इतनी उम्र में हमने बच्चे को जो उसके दिमाग में डाल दिया वो वही है फिक्स हो जाता इसकी है इसकी मिसाल इस तरह के है कि यूरोप में अमेरिका में बच्चे पैदा होते हैं वहीं की जबान बोलते हैं तो उनको वही जबान आती है उनको गुजराती या मारवाड़ी या पंजाबी सिंधी नहीं आती समझो वो बिल्कुल किताब होती है बिल्कुल अब उस किताब में तीन चार साल तक हम जो लिखे मैं तो समझता हूँ कि हमारी ऊपर की जो जनरेशन है ना पाकिस्तान की वो तो टेढ़ी हो चुकी है बिल्कुल उसको तो, तो आप डिलीट कर हैं नीचे कम से कम स्कूलों में इस तरह से माहौल हो अपने बर्तन में खाना खा रहे हैं तो वही बर्तन खुद धो रहे हैं एक बंदे ने यूरोप में रहता था तो अपने बर्तन खुद धोता था तो ससुराल आया पाकिस्तान आया तो खाना खाने के बाद बर्तन लेके किचन में पहुंच गया फिर किचन में में याद आया अरे मैं तो पाकिस्तान <laughs> तो थी थी। यहाँ, यहाँ, यहाँ पर और वहाँ पर जो है वो नॉर्मल चीज है ऐसे बनती है जापान जो है वो इस मामले में कहते हैं दुनिया से आगे इतनी जापानियों में एक दूसरे की रिस्पेक्ट एक दूसरे की इज्जत बचपन से चाइनीज जापानीज बचपन से डाल दी जाती है तो आज वो नेशन है आज वो कौम है इंडिया में अब जैसे ये हो देख रहे हैं हम लोग तो हमारे यहाँ पे लोगों को क्यों समझ नहीं आ रही मतलब हम अच्छा, क्या पागल दुनिया के लोग और मेरी सोच अलग होती है ना मैं इसी इसी मतलब माइंड का हूँ कि मेरी आदत होती है कि बच्चा कुछ करे बच्चा आगे बढ़े खुद अपना काम करे खुद अपना वर्क करे समझाना ये करना वो करना मेरी यही कोशिश होती है कि मैं लेके चलता हूँ बिल्कुल कि भाई इधर जाना है इधर जाना बच्चों को घूमने का भी टाइम चाहिए बच्चे होता है के अंदर और चीजें आ जाएंगी जो शायद अगर घर में रहते रहते वो हमेशा हाँ, नाकारा हो जाएगा कि भाई ऐसे करना क्योंकि आप जब तक तो खुद नहीं करोगे ना बच्चा कभी भी नहीं करेगा आप सोते रहोगे तो बच्चा भी बोलेगा मुझे क्या जरूरत पड़ी करने की आप खुद करते हुए जब उसको नजर आओगे ना कल को वो खुद ऑटोमेटिकली करेगा बिल्कुल ऐसा ही है ये होता है बस एक फिल्म है अमिताभ और अक्षय कुमार की वक्त जिसमें अपने बच्चे को कभी काम धंधा नहीं करने देता और अचानक अमिताभ को निकाल देता है क्वार्टर में रखता है एकदम अक्षय कुमार परेशान हो जाता है कि एक बाप ने कभी जमीन पे पैर नहीं रखने दिया आज एकदम घर से निकाल दिया तो बड़ा रोता है लेकिन मसला ये होता है कि उसका वक्त खत्म हो चुका था खत्म किसका बाप का, बाप का। हाँ। तो अपने बच्चों को शुरू से ही ट्रेन कर दो फिर अक्षय कुमार शिकायत करता है कि तुमने तो हमेशा मुझे कंधे पे बैठा के दुनिया दिखाई है मुझे तो कभी जमीन पे उतरने ही नहीं दिया अब ऐसा क्यों कर रहे हो तो वही वाली बात है कि अपने बच्चों को गुजरात में तो मेरे ख्याल में शायद ये सिस्टम है बहुत है कि बच्चों को पाँच हजार या पता नहीं दे के भेज दिया जाता है दूसरे शहर कि वहाँ जाके अपनी जिंदगी ट्रेनिंग करो अपने आप को मनवाओ ये है वहाँ पर गुजरात का माहौल बहुत डिफरेंट है बिल्कुल तो यकीनन ये, ये वीडियो आपको बहुत अच्छी लगी होगी इसी तरह की वीडियोस हम तो आपके लिए लाते रहेंगे आप हमें लाइक करें सब्सक्राइब करें बेल आइकन का बटन दबाना ना भूलिएगा शेयर तो ज्यादा से ज्यादा करें आज के हम आपको चाहते इजाजत अल्लाह हाफिज़